હેલો, સ્વાગત છે મિત્રો આપ સૌનું આપણી ચેનલ Education Dev પર. તો આપણી ચેનલ પર આપણે ઘણા બધા ગણિતના જે શોર્ટકટ છે અથવા તો જેની જે શોર્ટ ટ્રીક છે એના વિશે આપણે માહિતી લઈને આવીએ છીએ. એના વીડિયો આપણે આપણી ચેનલ ઉપર મૂકેલા છે. પણ જ્યારે આપણે આવા વીડિયો મૂકીએ છીએ ત્યારે ઘણા બધા સબસ્ક્રાઈબરને એવો પ્રશ્ન થાય છે, આપણા વ્યુઅરને એવો પ્રશ્ન થાય છે કે ભાઈ આ કિંમત કેવી રીતે મૂકી અથવા તો આ સૂત્ર કેવી રીતે આવ્યું. તો એના માટે શોર્ટ ટ્રીક અથવા તો એના જે સૂત્રો હોય એ આપણે યાદ રાખવા પડે. તો એના માટે આપણે આજે ઝડપ અને અંતર વચ્ચેનો સંબંધ દર્શાવતા કોઈ દાખલાઓ પૂછાય તો એની જે શોર્ટ ટ્રીક છે અથવા તો એના જે સૂત્રો છે એ આપણે લઈને આવ્યા છીએ. તો વીડિયો છે અંત સુધી જોજો અને વીડિયો પસંદ આવે તો લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને જે મિત્રોએ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરેલી છે પરંતુ બેલ આઇકોન છે એને ઓલ પર સેટ કરેલું નથી તો બેલ આઇકોન છે એને ઓલ ઉપર સેટ કરજો, જેથી નાના મોટા તમામ પ્રકારના વીડિયો છે એની માહિતી આપ સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ. તો દાખલાઓ છે એમાં ઝડપ અને અંતર વચ્ચેનો સંબંધ હોય એવા દાખલાઓ પૂછાય તો અહીંયા કેટલાક શોર્ટકટ આપેલી છે, જેમાં સૌથી પહેલાં જોઈએ કે ભાઈ એક કિલોમીટર પ્રતિ કલાકને આપણે મીટર પ્રતિ સેકન્ડમાં ફેરવવાનું થાય, બરાબર? તો મીટર પ્રતિ સેકન્ડની કિંમત શું થાય? પાંચના છેદમાં અઢાર. એક કિલોમીટર પ્રતિ કલાક બરાબર પાંચના છેદમાં અઢાર મીટર પ્રતિ સેકન્ડ. હવે એ જ મીટર પ્રતિ સેકન્ડને જો કલાક કિલોમીટર પ્રતિ કલાકમાં ફેરવવાનું થાય તો એ ઉલટું થઈ જાય, અઢારના છેદમાં પાંચ કિલોમીટર પ્રતિ કલાક થઈ જાય. પછી આવે ઝડપ. તો ઝડપ બરાબર અંતરના છેદમાં સમય. એને કેટલું અંતર કાપ્યું અને એના માટે કેટલો સમય લીધો, તો સૂત્ર થશે ઝડપ બરાબર અંતરના છેદમાં સમય. પછી આવે છે સરેરાશ ઝડપ. સરેરાશ ઝડપ એટલે કે અલગ અલગ સમય આપ્યો છે કે પહેલાં પહેલી એક કલાકમાં કોઈ પદાર્થ છે, કોઈ વાહન છે તો એને દસ કિલોમીટર અંતર કાપ્યું, બીજી એક કલાકની અંદર એને વીસ કિલોમીટર અંતર કાપ્યું. તો સમય બે વખત આવ્યો કે પહેલી એક કલાક અને બીજી એક કલાક. પહેલાં એને દસ કિલોમીટર કાપ્યું, પછી એને વીસ કિલોમીટર કાપ્યું. તો જ્યારે આવા દાખલા પૂછાય તો એનું આપણે સૂત્ર છે કે સરેરાશ ઝડપ બરાબર કુલ અંતર. તો અહીંયા આપણે વાત કરીએ એમાં દસ વત્તા વીસ એટલે કુલ અંતર ત્રીસ થયું અને કુલ સમય કેટલો? તો કે ભાઈ અહીંયા આપણે સરખો એક એક કલાક છે, પણ એક વત્તા એક એટલે બે. તો એમ અલગ અલગ સમય અને અલગ અલગ અંતર હોય તો સરેરાશ ઝડપ છે એ આવી રીતે શોધી શકાય. તો એનું સૂત્ર છે સરેરાશ ઝડપ બરાબર કુલ અંતરના છેદમાં કુલ સમય અને સંજ્ઞા સ્વરૂપે D one plus D two છેદમાં T one plus T two. પછી આવે છે કે જો અંતર ડી વન અને ડી ટુ બે સરખા હોય એટલે D one is equal to D two, તો સરેરાશ ઝડપ two S one S two એટલે કે જે સરેરાશ ઝડપ મળે છે એ બેનો ગુણાકાર અને છેદમાં એ બેનો સરવાળો, જ્યાં એસ વન અને એસ ટુ અનુક્રમે ડી વન અને ડી ટુ માટેની ઝડપ છે, બરાબર? ડી વન એટલે ડિસ્ટન્સ અંતર, જ્યારે બે અંતર સરખું હોય અને સરેરાશ ઝડપ શોધવાનું થાય તો જે અહીંયા એસ વન એસ ટુ છેદમાં S one plus S two એવું સૂત્ર મૂકી અને તમે ઝડપથી દાખલો છે એ ગણી શકો છો, બરાબર? એ એસ એટલે તો ખબર જ છે ઝડપ, બરાબર? એટલે બે ઝડપ છે તો એસ વન એટલે કોઈ પદાર્થ છે એની શરૂઆતની ઝડપ અને એસ ટુ એટલે એની પછીની ઝડપ, બરાબર? એમાં બે ઝડપ આપી હોય તો એ બંને વચ્ચેનો ગુણાકાર છેદમાં એ બે વચ્ચેનો સરવાળો. પછી અંતરની જગ્યાએ જો સમય સરખો આપ્યો હોય, બરાબર? શું સરખો આપ્યો હોય? તો કે સમય સરખો આપ્યો હોય તો સરેરાશ ઝડપનું સૂત્ર થશે એસ વન વત્તા એસ ટુ ભાંગ્યા બે, બરાબર? એટલે કે એસ વન અને એસ ટુ બંને શું છે? તો કઈ બે અલગ અલગ ઝડપ છે, એ બંનેનો સરવાળો ભાંગ્યા બે, બરાબર? હવે આપ્યું છે કે સાતમું, પદાર્થોની ઝડપનો સરવાળો જ્યારે બંને પદાર્થો વિરુદ્ધ દિશામાં હોય, એટલે કે એક પદાર્થ અને બીજો પદાર્થ બે એકબીજાની વિરુદ્ધ દિશામાં આવતા હોય અથવા, બરાબર, તો શું થશે? અથવા તો બંને એકબીજાની સામસામે આવે છે અથવા તો એકબીજાથી દૂર જાય છે, તો એ બંનેનો જે સરવાળો છે એનું સૂત્ર શું થાય? એસ વન વત્તા એસ ટુ. હવે જ્યારે પદાર્થની ઝડપનો સરવાળો જ્યારે બંને બંને પદાર્થો એક જ દિશામાં હોય, બરાબર, એક જ દિશામાં, એકની ઝડપ વધારે છે, એકની ઝડપ ઓછી છે, પણ એક જ દિશામાં છે, તો એનું સૂત્ર થશે S one minus S two. નવમું છે, જો વ્યક્તિ કોઈ બિંદુ એથી બી વચ્ચેનું અંતર કાપતા એસ વન અને બીથી એ પાછા ફરતા ઝડપ એસ ટુ છે, એટલે એક પદાર્થ એથી શરૂ કરીને બી સુધી જાય અને બીથી શરૂ કરીને પાછો એ સુધી આવે, તો એથી બી સુધી એસ વન, બીથી એ સુધી એસ ટુ, અને એના માટે સમય લે છે તો એને આપણે ટી કહીએ. તો એ અને બી વચ્ચેનું જે અંતર શોધવાનું થાય તો એના માટેનું સૂત્ર છે ટી કૌંસમાં એસ વન એસ ટુ છેદમાં એસ વન વત્તા એસ ટુ. ટી એટલે સમય, એસ વન એટલે એ પદાર્થની ઝડપ, પછી એથી બી સુધીની ઝડપ અને એસ ટુ એટલે બીથી એ સુધીની ઝડપ. તો આ એના કેટલાક મહત્ત્વના સૂત્રો છે જે તમારે યાદ રાખવા પડે. અહીંયા તમે સ્ક્રીનશોટ પણ લઈ શકો છો અથવા તો તમે પરીક્ષાની તૈયારી કરતા હોય અને તમારે કોઈ બુક બનાવેલી હોય, નોટબુક, તો એમાં પણ તમે લખી શકો છો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને બેલ આઇકોન છે એને ઓલ ઉપર કરવાનું ભૂલશો નહીં. Thank you.